મારા કાબરિયા શારા ભોરી મોશારા મહારાજા.
ખમા. એ મારા ધર્મભૂમિના એ
ખમા.
હે પંચવારો મજા બોલો તારી.
જય જય.
હે નાતવારો પરાણો નાગતા રહ્યો મજા બોલું.
ખમા માં યહો.
હે પંચવારો દરેકને મજા બોલું, અઢારે આલમને મજા બોલું, મારી ગાય કમિશી મજા બોલું, આપણી ગાયના દૂધ પીનારો નાગર તારી.
જય જય. ભાઈ ભાઈ.
હે નાતવારો રેડી બોલો પરાણો નાગતા.
ખમા ખમા. એ કદીક પરાનો નાગ ધોણવા ઉતર્યો હોય તો મારી સભાવારો.
હે પંચવારો દરેકને મજા, મારા મહેમાનને મજા બોલું.
કોઈ દાડો અમે બેઠા બેઠા અમે ના કઈ તારું નિહારું થાય. પ્રભુ ખમા કેતા હોય તો.
રામ રામ ને રામ.
ખમા તમને, બીજી ખમા તમારી ભક્તિને.
હે પંચવારો માંડવે મજા બોલો તારી.
હા ભાઈ.
આ મહારાજને તમારે ક્યાંથી ભેટો છો બાપા?
એમના મેવા ભાઈ ધોણવાની આયા હોય કે એમનો ભેટો બન્યો છે, એમની ભેણીમાં ઉતર્યા છે.
હે પંચવારો મારી ધન નાગતારી મજા બોલી રહ્યો હું. હે આ ફૂલે મજા બોલું હું, આ માંડવે મજા બોલું હું, હે અઢારે આલમને મજા બોલું હું.
હા ભાઈ ભાઈ. જય જય.
હે પંચવાળો દરેકને મજા બોલું. હે હું પાલાનો નાગર તારી મજા બોલી રહ્યો.
જય હો.
ખમા તને, ખમા મારી મોજડી ગાયને.
હે ભાઈઓ, દરેકને મજા હો, દરેકને મજા બોલું. હું પાલાનો નાગર તારી મજા બોલું.
જય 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 હો.
આ દીવાનો રામ તારી મજા બોલી.
હા પ્રભુ.
હે પંચવાળો દરેકને મજા.
જય હો.
ખમા ખમા.